નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આખા ગુજરાતમાં ધૂમ મચાવી એવું સોંગ લઈ જાને લેરીડા એ ગોપાલ ભરવાડે ગાયું હતું. તો મિત્રો, હાલમાં એક કેમ્પમાં ગોપાલ ભરવાડે અને રિંકુ ભરવાડે આ સોંગ ગાવીને આખા ગુજરાતને ગોડું કર્યું છે. તો વિડીયો પૂરો જોઈને ચેનલ સબસ્ક્રાઈબ કરો.
અરે નડિયાના ઠેકાણા નથી ક્યાં જાવું.
એ લઈ જાને વાલમ તારા મલકમાં જાવું રે, લઈ જાને લેરીડા તારા.
હા ગોપાલભાઈ, હા હા, ડોલર, હા. નાનું એક ઝૂંપડું મારું, મન લાગે ને તારું, સુખ સાહેબીમાં મોયા ઓય રહ્યો તો હારું. બાપો બાપો ડોલર. અરે હાલતી છાટક હરણીની જેમ, હાલતી છાટક હરણીની જેમ.
તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.